જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના જે પિતા પુત્રનું કરુણ મોત નીપજ્યું છે, તેમના મૃતદેહને આજ સાંજ સુધીમાં ભાવનગર લાવવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ અંગે જિલ્લા કલેક્ટર મેજિસ્ટ્રેટ ડોક્ટર મનીષ બંસલે માહિતી આપી. તેમણે જણાવ્યું હતું કે મૃતકોના મૃતદેહને સન્માનપૂર્વક ભાવનગર લાવવા માટે વહીવટીતંત્ર દ્વારા તમામ જરૂરી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. આ ઉપરાંત હુમલા સમયે અન્ય જે યાત્રીઓ પણ ત્યાં હાજર હતા અને ભાવનગર પરત ફરવા ઈચ્છે છે, તેઓને પણ સુરક્ષિત રીતે લાવવામાં પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. અપેક્ષા છે કે આજે સાંજ સુધીમાં તમામ યાત્રિકો ભાવનગર પહોંચી જશે. ડોક્ટર બંસલે વધુમાં જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્ર પીડિત પરિવારોની સાથે છે અને તેમને શક્ય તમામ મદદ પૂરી પાડવા માટે કટિબદ્ધ છે. તેમણે આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા યતીશ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમાર પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી. સમગ્ર ભાવનગર શહેર આ દુઃખની ઘડીમાં શોકમગ્ન છે અને પીડિત પરિવારને સાંત્વના પાઠવી રહ્યું છે. વહીવટી તંત્ર દ્વારા મૃતદેહોના અંતિમ સંસ્કારની વ્યવસ્થામાં પણ સહયોગ કરવામાં આવશે.
એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ 20 લોકો હતા અને એ 20માંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે 3 વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી ભાવનગર ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.